હનુમાન જયંતીના મહા ઉપાય અને હનુમાન જયંતીને લઈને એક પ્રચલિત કથા. હનુમાન જયંતીના દિવસે શું કરવું, શું ના કરવું? બજરંગબલીના આશીર્વાદથી શનિદોષથી મુક્તિ, કુંડળીના દોષોથી છુટકારો મેળવવા કરો ઉપાય. બે હજાર ચોવીસમાં ત્રેવીસમી એપ્રિલે હનુમાન જયંતી છે. પંચાંગ અનુસાર અંજની પુત્ર હનુમાનજીનો જન્મ ચૈત્ર માસના શુક્લ પક્ષની પૂર્ણિમાની તિથિએ થયો હતો. હનુમાનજીને સાત ચિરંજીવોમાંથી એક માનવામાં આવે છે, એટલે કે તેઓ કલયુગમાં પણ જીવિત છે. જો તમે બળ, બુદ્ધિ અને જ્ઞાનના દાતા ભગવાન હનુમાનજીની જન્મજયંતિ પર કેટલાક ઉપાય કરો તો તમારી બધી સમસ્યાઓનો અંત આવી શકે છે. શક્તિશાળી અંજનીના પુત્ર બજરંગબલી હનુમાનજીને ભગવાન શ્રી રામના સૌથી મોટા ભક્ત કહેવામાં આવે છે. હનુમાનજીનો જન્મ ધરતી પર ધર્મની રક્ષા અને શ્રી રામની મદદ માટે થયો હતો. હનુમાનજી તેમના ભક્તોની દરેક મુશ્કેલ ક્ષણોમાં રક્ષણ કરે છે. આ દિવસ ઘણી રીતે ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જો હનુમાન જયંતી મંગળવાર અથવા શનિવારે આવે છે તો તે દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તમે હનુમાન જયંતી એટલે કે મંગળવારના દિવસે શુભ ફળ મેળવવા માટે આમાંથી કેટલાક ઉપાયો અને મંત્રોનો ઉપાય કરી શકો છો. આનો ઉપાય કરવાથી હનુમાનજી તમારી દરેક મનોકામના પૂર્ણ કરશે. તો આવો જાણીએ આ વિડીયોમાં કે હનુમાન જયંતી પર ભગવાન હનુમાનને પ્રસન્ન કરવા માટે શું કરવું, શું ના કરવું જોઈએ. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. આ વર્ષે હનુમાન જયંતિ એ મંગળવાર અને નક્ષત્રોનો સંયોગ છે. માન્યતાઓ અનુસાર જે દિવસે બજરંગબલીનો જન્મ થયો હતો તે દિવસ પણ મંગળવાર હતો. આ સાથે ચિત્રા નક્ષત્ર કે જેમાં હનુમાનજીનો જન્મ થયો હતો તે પણ હનુમાન જયંતીના દિવસે રહેશે અને વજ્ર નામનો યોગ પણ આ દિવસે બનશે. મંગળ પણ આ દિવસે તેની મિત્ર રાશિ મીન રાશિમાં પ્રવેશ કરશે. આવો જાણીએ આ શુભ યોગોમાં કયા ઉપાય કરવાથી તમને ફાયદો થઈ શકે છે. હનુમાન જયંતીને લઈને એક પ્રચલિત કથા પણ છે. એકવાર મહાન ઋષિ અંગિરા સ્વર્ગના માલિક ઇન્દ્રને મળવા માટે સ્વર્ગમાં ગયા હતા અને ત્યારે તેમનું સ્વાગત સ્વર્ગની અપ્સરા પુંજીક્ષથલાના નૃત્ય સાથે કરવામાં આવ્યું હતું. જો કે અંગિરા ઋષિને આ પ્રકારના નૃત્યમાં કોઈ રસ નહોતો અને તેમણે તે જ સ્થાન પર અને તે જ સમયે તેમના પ્રભુનું ધ્યાન ધરવાનું શરૂ કરી દીધું. નૃત્યના અંતમાં ઇન્દ્રએ તેમને નૃત્યના પ્રદર્શન અંગે પૂછ્યું. સંતે જણાવ્યું કે હું મારા પ્રભુના ધ્યાનમાં મગ્ન હતો કારણ કે મને આ પ્રકારના નૃત્યમાં કોઈ રસ નથી. ઋષિ અંગિરાનો આ જવાબ ઇન્દ્ર અને અપ્સરા બંને માટે શરમજનક બાબત હતી. અપ્સરાના આ નૃત્યએ સંતને નિરાશ કર્યા અને ત્યારે ઋષિ અંગિરાએ શ્રાપ આપ્યો કે તમે પર્વતીય ક્ષેત્રના જંગલોમાં માદા બંદર સ્વરૂપે જન્મ લેશો. અપ્સરાને પોતાની ભૂલનો અહેસાસ થયો અને ઋષિ પાસે ક્ષમા યાચના માંગી. ત્યારે ઋષિને દયા આવી અને તેમણે આશીર્વાદ આપ્યા કે તારા ઘરે ભગવાનના એક મહાન ભક્તનો જન્મ થશે અને તે સદાય પરમાત્માની સેવા કરશે.
ત્યારબાદ તે અપ્સરા કુંજાર, કે જેઓ પૃથ્વી પરના તમામ વાનરોના રાજા છે, તેમની દીકરી સ્વરૂપે જન્મી અને આ દીકરી મોટી થતાં જ તેમના વિવાહ સુમેરુ પર્વતના રાજા કેસરી સાથે થયા અને તેમને પાંચ દિવ્ય તત્વો જેવા કે ઋષિ અંગીરાનો શ્રાપ અને આશીર્વાદ, પૂજા, ભગવાન શિવના આશીર્વાદ, વાયુદેવના આશીર્વાદ અને પુત્ર શ્રેષ્ઠી યજ્ઞથી હનુમાનને જન્મ આપ્યો. ભગવાન શિવે પૃથ્વી પર મનુષ્ય સ્વરૂપે પોતાના અગિયાર માંગ રુદ્ર ના અવતારમાં હનુમાનજી મહારાજ બનીને જન્મ લીધો, કારણ કે તેઓ પોતાના વાસ્તવિક રૂપમાં ભગવાન શ્રીરામની સેવા નહોતા કરી શકતા. હનુમાનજી મહારાજનો જન્મ થતાં જ તમામ વાનર સમુદાય સહિત મનુષ્યોમાં આનંદનો માહોલ ફેલાઈ ગયો અને નૃત્ય, કીર્તન અને ગાન સાથે હનુમાનજી મહારાજના જન્મને વધાવવામાં આવ્યો અને તેમનો જન્મ દિવસ મનાવવામાં આવ્યો. અને આજના સમયમાં પણ ભક્તો દ્વારા અતુલિત બળ પ્રાપ્ત કરવા અને બુદ્ધિમત્તા પ્રાપ્ત કરવા અને સાથે જ હનુમાનજીની વિશેષ કૃપા પ્રાપ્ત કરવા માટે હનુમાન જયંતી મનાવવામાં આવે છે. હનુમાન જયંતીના દિવસે કરો આ મહા ઉપાયો. તમામ સમસ્યાથી મુક્તિ માટે આ જગ્યાએ દીવો પ્રગટાવો. જીવનની તમામ સમસ્યાઓથી મુક્તિ મેળવવા માટે હનુમાન જયંતીના દિવસે હનુમાન મંદિરમાં જઈને ઘી કે તેલનો દીવો પ્રગટાવો અને પછી ત્યાં બેસીને અગિયાર વાર હનુમાન ચાલીસાનો પાઠ કરો. આમ કરવાથી હનુમાનજી પ્રસન્ન થશે અને તમારા પર આશીર્વાદ વરસાવશે. હનુમાન જયંતીના દિવસે કરો પીપળાના પાનની માળા. બ્રહ્મ મુહૂર્ત વખતે તમે સવારે ઉઠો અને પીપળા અગિયાર પાન તોડી લો. એ વાતનું ધ્યાન રાખો કે તે પાંદડા ક્યાંયથી કપાયેલ કે ફાટેલ હોવા જોઈએ નહીં. આ પછી કંકુ અને ચોખાથી આ પાંદડા પર શ્રીરામ લખો અને પછી તે પાંદડાની માળા બનાવીને હનુમાનજીને અર્પણ કરો. આ સાથે તમે હનુમાન ચાલીસાનો પાઠ પણ કરી શકો છો. હનુમાન જયંતીના દિવસે કરો સિંદૂરનો ઉપાય. હનુમાન જયંતીના દિવસે તમારે હનુમાનજીને કેસરી ઝભ્ભો અર્પણ કરવો જોઈએ અને સિંદૂર અને ચમેલીના તેલનો દીવો અર્પણ કરવો જોઈએ. આ ઉપાયથી હનુમાનજી તમારા પર પ્રસન્ન થશે અને તમને આર્થિક સંકટમાંથી મુક્તિ અપાવશે. હનુમાન જયંતીના દિવસે કરો તુલસીનો ઉપાય. એવું કહેવાય છે કે હનુમાનજીને તુલસી ખૂબ જ પ્રિય છે, તેથી હનુમાન જયંતીના દિવસે હનુમાનજીને પ્રસન્ન કરવા માટે તમારે સિંદૂરથી તુલસીના પાન પર શ્રીરામ લખીને તેના ચરણોમાં અર્પણ કરવું જોઈએ. બધા દુઃખ દૂર થશે. શનિદોષ દૂર કરવા માટે હનુમાન જયંતીના દિવસે કરો આ ઉપાય. હનુમાન જયંતી પર ભગવાન હનુમાનની પૂજા કરવાથી અનેક ચમત્કારી લાભ મળે છે. એવું કહેવાય છે કે જે લોકો શનિદોષ, ભેગચા, સાડાસાતી કે અન્ય કોઈ અશુભ પ્રભાવથી પરેશાન હોય તેમણે હનુમાન જન્મોત્સવ પર સરસવના તેલના દીવામાં કાળા તલ નાખી હનુમાનજીની સામે સળગાવવા જોઈએ.
આ ઉપાય કરવાથી શનિની પીડામાંથી રાહત મળે છે, તેમજ બજરંગબલીના આશીર્વાદ પણ મળે છે. ઘરની પરેશાની દૂર કરવા હનુમાન જયંતીના દિવસે કરો આ ઉપાય. હનુમાન જયંતી પર બહાદુર બજરંગબલીને લાડુ, તુલસીની માળા અને લાલ ઝભ્ભો ચઢાવો. ચમેલીના તેલનો દીવો પણ પ્રગટાવો. આ સિવાય સાત વાર હનુમાન ચાલીસાનો પાઠ કરો. આમ કરવાથી તમને દેવું, પૈસા વગેરે સમસ્યાઓથી છુટકારો મળશે. આ ઉપાયથી ઘરની બધી પરેશાનીઓ દૂર થઈ જશે. દરેક મનોકામના પૂર્ણ કરવા બજરંગબલીને ચઢાવો બુંદીના લાડુ. આ બધા ઉપાયો સિવાય હનુમાન જયંતીના દિવસે બજરંગબલીને પ્રસન્ન કરવા માટે તમારે હનુમાનજીને તેમનું મનપસંદ ભોજન પણ અર્પણ કરવું જોઈએ. કહેવાય છે કે હનુમાનજીને બુંદીના લાડુ ખૂબ જ પસંદ છે, તેથી તમારે હનુમાનજીની પૂજા દરમિયાન બુંદીના લાડુ ચોક્કસ ચઢાવવા જોઈએ. આનાથી હનુમાનજી તમારી દરેક મનોકામના ચોક્કસપણે પૂર્ણ કરશે. હનુમાનજીની કૃપા મેળવવા માટે કરો આ ઉપાય. હનુમાન જયંતીના દિવસે ખાસ સોપારી બનાવીને બજરંગબલીને અર્પણ કરો. આ સિવાય તેમની સામે સરસવ અને ઘીનો દીવો પ્રગટાવો અને ત્યાં હનુમાનજીનું ધ્યાન કરતા બેસીને બજરંગ બાણનો પાઠ કરો. આ ઉપાય કરવાથી હનુમાનજીની કૃપા તમારા પર બની રહેશે. જન્મકુંડળીના દોષો દૂર કરવા આ ઉપાય કરો. કુંડળીના દોષોને દૂર કરવા માટે હનુમાન જયંતી પર હનુમાન મંદિરમાં જઈને અડદના અગિયાર દાણા, સિંદૂર, ચમેલીના તેલ, ફૂલ, પ્રસાદ વગેરે ચઢાવો અને ત્યારબાદ હનુમાન ચાલીસાનો પાઠ કરો, લાભ થશે. હનુમાન જયંતીના દિવસે કરો આ કામ. હનુમાનજીને ખૂબ જ શક્તિશાળી દેવતા માનવામાં આવે છે. કહેવાય છે કે જ્યારે કુંડળીમાં શનિની મહાદશા ચાલી રહી હોય ત્યારે બજરંગબલીની પૂજા કરવી જોઈએ, મંત્ર જાપ કરવો જોઈએ. પૌરાણિક માન્યતા અનુસાર હનુમાનજી એવા દેવતા છે જેમના ભક્તો શનિદેવથી પરેશાન થતા નથી. શનિ સાડાસાતી તમને આના કારણે પરેશાન કરી રહી છે. તમે આર્થિક અને માનસિક રીતે પરેશાન છો તો હનુમાન જયંતી પર સવારે સ્નાન કર્યા પછી પંચમુખી હનુમાનના ચિત્રની સામે ઘીનો દીવો પ્રગટાવો અને પછી શ્રીરામ રક્ષા સ્તોત્રનો પાઠ કરો. એવું માનવામાં આવે છે કે હનુમાનજીના આ સ્વરૂપની પૂજા કરવાથી જલ્દી જ શુભ ફળ મળે છે. તેનાથી શનિ, પિતૃ અને મંગલ દોષ દૂર થાય છે. હનુમાન જયંતીના દિવસથી સંકટમોચનને ભોગ તરીકે ગોળ અને ચણા ચઢાવો અને સતત દસ મંગળવાર ઉપવાસ કરો. હનુમાનાષ્ટકનો પાઠ કરો. આ કરવાથી શનિની મહાદશા ટળી જાય છે. હનુમાન જયંતી પર ઘરમાં સુંદરકાંડનો પાઠ કરો જેથી શનિદેવની સાડાસાતી અને પનોતીથી રાહત મળે. આ પછી વાંદરાઓને ફળ ખવડાવો. એવું માનવામાં આવે છે કે તેનાથી બજરંગબલી અને શનિદેવ પ્રસન્ન થાય છે. અત્યારે શનિ પોતાની રાશિ કુંભ રાશિમાં બેઠો છે. આ વર્ષે મકર રાશિમાં શનિદેવનો અંતિમ ચરણમાં છે. કુંભ રાશિમાં બીજો તબક્કો અને મીન રાશિમાં પ્રથમ તબક્કો ચાલી રહ્યો છે. બીજી તરફ કર્ક અને વૃશ્ચિક રાશિ પર શનિની પનોતીનો પ્રભાવ છે. હનુમાન જયંતી પર ભૂલથી પણ ના કરતા આ સાત કામ, અશુભ હશે પરિણામો.
હનુમાન જયંતીના દિવસે મહિલાઓનો સ્પર્શ ન કરવું. હનુમાન જયંતીના દિવસે મહિલાઓનો સ્પર્શ કરવાનું ટાળવું જોઈએ. આ દિવસે બ્રહ્મચર્યનું ખૂબ જ કડક પાલન કરવામાં આવે છે. એવું કહેવાય છે કે ભગવાન હનુમાન સ્વયં સ્ત્રીઓનો સ્પર્શ કરતા નહોતા. જો કોઈ મહિલા ઘરના મંદિરમાં પૂજા કરતી હોય તો તેણે પણ બજરંગબલીની મૂર્તિને સ્પર્શ ન કરવો જોઈએ. ચરણામૃતથી સ્નાન. બહુ ઓછા લોકો જાણતા હશે કે હનુમાનજીની પૂજામાં ચરણામૃતનો ઉપયોગ ક્યારેય થતો નથી. હનુમાન જયંતી પર બજરંગબલીને ચરણામૃતથી સ્નાન કરાવવાનું ટાળવું જોઈએ. તેમની પૂજામાં ચરણામૃત ચઢાવવાનું કોઈ વિધાન નથી. કાળા અને સફેદ વસ્ત્રો ના પહેરો. બજરંગબલીની પૂજા કરતી વખતે કાળા કે સફેદ વસ્ત્રો ના પહેરો. તેના પરિણામો ખૂબ જ અશુભ હોઈ શકે છે. હનુમાનજીની પૂજા ફક્ત અને માત્ર લાલ રંગના વસ્ત્રો પહેરીને જ કરવી જોઈએ. તૂટેલી કે ખંડિત મૂર્તિ. હનુમાન જયંતી પર પૂજા માટે બજરંગબલીની તૂટેલી કે ખંડિત મૂર્તિનો ઉપયોગ ન કરો. જો તમારા ઘરના મંદિરમાં બજરંગબલીની આવી કોઈ મૂર્તિ હોય તો તેને તરત જ હટાવી દો. જો તમે આવી મૂર્તિને પાણીમાં પ્રવાહિત કરો તો સારું રહેશે. મીઠું ખાવાનું ટાળવું જોઈએ. તમારે હનુમાન જયંતીના દિવસે મીઠાનું સેવન ટાળવું જોઈએ. આ સિવાય તમારે એ ચીજવસ્તુઓ પણ ટાળવી જોઈએ જે તમે આ દિવસે દાન કર્યું હોય. હનુમાન જયંતીનું વ્રત રાખનારાઓએ દિવસ દરમિયાન ઊંઘ ન લેવી જોઈએ. માંસ અને આલ્કોહોલનું સેવન. હનુમાન જયંતીના દિવસે માંસ અને આલ્કોહોલનું સેવન ટાળવું જોઈએ. શારીરિક સંબંધો બનાવવાનું ટાળવું જોઈએ. ગુસ્સામાં કોઈની સાથે દુર્વ્યવહાર ન કરો. દરવાજે આવતા લોકોનું અપમાન ન કરો. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.